નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ, હું છું માનસી. આજે બાર વાગે વાત કરવી છે દેશવ્યાપી સાયબર ફ્રોડનું જે એપી સેન્ટર છે અને જે મોટું કૌભાંડ આચરવામાં આવ્યું તે જૂનાગઢ સામે આવ્યું છે. આજે તેના ઉપર ચર્ચા કરીએ. દેશવ્યાપી સાયબર ફ્રોડ કૌભાંડના નેટવર્કનો પર્દાફાશ થયું છે. ગુજરાતનું જૂનાગઢ કે જે સાયબર ફ્રોડનું એપી સેન્ટર બન્યું છે. જૂનાગઢના બેંક ખાતામાં જમા કરાવતી ગેંગ ઝડપાતા ચકચાર મચી જવા પામી છે. અમદાવાદના બે એજન્ટો દ્વારા જૂનાગઢના પાંચ એજન્ટો સાથે કૌભાંડ આચરવામાં આવ્યું. રેન્જ સાયબર પોલીસે કાર્યવાહી છે કે જે હાથ ધરી છે. જૂનાગઢની મહિલા સહિત આઠ શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે પૂછપરછની અંદર ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. બસોમાંથી બેતાળીસ બેંક ખાતામાં પચાસ કરોડથી વધુનું સાયબર ફ્રોડથી જમા કર્યાનું સામે આવ્યું છે અને અન્ય રાજ્યના લોકોની પણ સંડોવણી હોવાની આશંકા છે. ત્યારે આગામી સમયની અંદર કંઈક મોટા ખુલાસા થાય તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.
कम से कम दो सौ जितने अकाउंट इन लोगों ने यहाँ पे यूज किया है जूनागढ़ और आसपास के डिस्ट्रिक्ट का। उसमें से करीब बयालीस अकाउंट जो है उसका हमने पूरे इंडिया में अलग अलग जगह पे जो क्राइम दाखिल हुआ है उसका एनालिसिस एनालिसिस किया तो कम से कम पचास करोड़ से भी ज्यादा रकम का फ्रॉड हुआ है और उसका जो पैसा है, विक्टिम्स ने जो पैसा जमा कराया है वो इन सब अकाउंट्स में आया हुआ है।
આ લોકો જે છે એમાં મૂળ જે મુખ્ય એજન્ટ છે અભિષેક અને સચિન, એ આ નીચેવાળા જેટલા લોકો છે એમનો કોન્ટેક્ટ કરતા કે ભાઈ, તમારા એકાઉન્ટ, તમારા આ રીતે એકાઉન્ટ લઈ આવવાના છે અને તમને એમાં એના પર કમિશન આપવામાં આવશે. એટલે આ જે નીચેવાળા એજન્ટ્સ જે હતા એ તમામનો કોન્ટેક્ટ કરે અને ગમે તે વાત કરે કે તમને અમારા લોન આવવાનું છે કાં તો કોઈક બીજા પૈસા આવવાના છે, તમે અમને આપી દેજો. એટલે મિત્રતા કેળવીને એમનો ઉપયોગ કરતા હતા. આમાં આખા અકાઉન્ટની કીટ આપવામાં નથી આવી. એક નવી એમો જોવા મળી છે કે એમાં પૈસા નાખીને ઉપાડી લેવામાં આવતા હતા.
તો જ્યારે જુનાગઢ પોલીસે સૌથી મોટી સફળતા મળી, આઈપીએસની બાઇટ આપી સાંભળી, તેમણે એ વાતનું ચોક્કસપણે સ્પષ્ટતા કરી છે કે કઈ રીતે આ ટોળકીને ઝડપવામાં આવી હતી. બસોથી વધારે બેંક એકાઉન્ટ અને આ બેંક એકાઉન્ટ જેમાં બેતાળીસ બેંક ખાતા, જેની અંદર પચાસ કરોડથી વધુનું સાયબર ફ્રોડ. આના ઉપરથી અંદાજો લગાવી શકાય કે કેટલી મોટી માત્રાની અંદર આ જે પૈસા હતા તે જમા કરાવવામાં આવતા હતા. તો દેશવ્યાપી સાયબર કૌભાંડનો પર્દાફાશ થયું છે અને આ કેવી રીતે આચરાતું હતું સાયબર ફ્રોડનું રેકેટ તેની વાત કરીએ તો સાયબર ફ્રોડ આચરીને અલગ ખાતામાં નાણાં જમા કરાવવાનો ખુલાસો સામે આવ્યો છે. અમદાવાદના બે એજન્ટો દ્વારા જૂનાગઢના પાંચ એજન્ટો સાથે ષડયંત્ર કરવામાં આવ્યું હતું. સાયબર ફ્રોડ દ્વારા મળતી રકમ ટ્રાન્સફર કરવા સામાન્ય લોકોના બેંક એકાઉન્ટ છે કે જે ભાડે રાખ્યા હતા. આ અંગે રેન્જ સાયબર પોલીસે સમગ્ર તપાસ હાથ ધરી હતી. એક પછી એક કડીઓ મેળવી હતી અને આખરે જૂનાગઢની મહિલા સહિત આઠ લોકોની પૂછપરછની અંદર જે ઘટસ્ફોટ સામે આવ્યો છે, બસોમાંથી બેતાળીસ બેંક ખાતા એવા છે કે જેની અંદર પચાસ કરોડથી વધારેની રકમ પકડાઈ. નવ્વાણું રૂપિયાથી માંડી છ કરોડથી વધુની રકમ જે જમા કરાવવામાં આવતી. આ ગેંગમાં અભિષેક ઉર્ફે અભી માથુકિયા અને સચિનનું નામ સામે છે. આર્યન ઉર્ફે દાતાર પઠાણ અને ધર્મેશ ગોયલ ભૂતકાળમાં ખાનગી બેંકમાં કામ કરતા, આથી લોકો તેના બેંક એકાઉન્ટની વિગતો આપવા માટે સહમત થઈ જતા હતા, કારણ કે તેઓ બેંકમાં કામ કરતા હતા. તો દેશભરમાં સાયબર ફ્રોડના નાણાં જૂનાગઢના બેંક ખાતાઓમાં જમા કરાવતી ગેંગનો પર્દાફાશ થયો છે અને આ મામલે જૂનાગઢની મહિલા તેમજ અમદાવાદના બે શખ્સો સહિત આઠ લોકોની ધરપકડ થઈ. અમદાવાદના બે એજન્ટ દ્વારા જૂનાગઢના પાંચ એજન્ટ રાખીને વિવિધ રાજ્યોમાં ગઠિયાઓએ સાયબર ફ્રોડ દ્વારા મેળવાતી રકમ ટ્રાન્સપોર્ટ કરવા સામાન્ય લોકોના બેંક એકાઉન્ટ ભાડે રાખ્યા હતા. પૂછપરછમાં એ સામે આવ્યું કે આ ટોળકી લોકોને કમિશન તેમજ ભાડું આપીને ટ્રાન્સફર કરાયેલા રૂપિયા લેતા હતા અને તે રકમ હવાલા મારફતે રાજ્ય અને રાજ્યની બહાર મોકલતા હતા. તો આજ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે ફાલ્ગુન રાઠોડ, કે જેઓ સાયબર એક્સપર્ટ છે, અને દીપક વ્યાસ જોડાયા છે કે જેઓ એક્સ પોલીસ ઓફિસર છે. આ બંનેનું સ્વાગત છે GSTV અંદર. સૌથી પહેલા આપની પાસે આવું છું ફાલ્ગુનભાઈ, આજે સૌથી મોટું રેકેટ પકડવામાં આવ્યું જુનાગઢની અંદર. કોઈ વિચારી પણ ન શકે કે જુનાગઢની અંદરથી આ પચાસ કરોડ રૂપિયાનું આજે ફ્રોડના પૈસા જેમાં જમા કરવામાં આવતો એટલું મોટું રકમ મેળવવામાં આવશે. પોલીસને સૌથી મોટી આ સફળતા કહી શકાય, પણ આ બધું શક્ય કઈ રીતે બને છે?
યસ, ડેફિનેટલી આ અનએક્સપેક્ટેડ હતું કે આવી રીતે ફર્સ્ટ ટાઈમ આપણે ગુજરાતની અંદરથી આવો કોઈ સ્કેમ અને સ્પેશિયલી આપણે સાયબરથી રિલેટેડ જે સ્કેમ છે એ બહાર આવ્યું છે. અને આવા મેં છેલ્લા છ મહિનાની અંદર જોયું છે કે ઘણા બધા આવા ફ્રોડના કેસીસ બહાર આવી રહ્યા છે, જ્યાં પર્સનને કોલ આવે છે કે તમારા અકાઉન્ટની અંદર અમુક અમાઉન્ટ મારા તરફથી ડિપોઝિટ થઈ ગઈ છે અથવા તો આ અકાઉન્ટમાંથી ડિપોઝિટ થઈ ગઈ છે, સો તમે મને હેલ્પ કરજો કે તમે આ અકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરી દો. સો બેઝિક બેઝિકલી આવી રીતે જે પૈસાનું જે ટ્રાન્ઝેક્શન થતું હતું, લેદેન થતું હતું, લેનદેન થતું હતું, એ આ કન્ટિન્યુઅસલી ઘણા બધા લોકો સાથે થતું હતું. અને ઇન the process આ જેટલી પણ અમાઉન્ટ છે જે જે બેઝિકલી કરોડોની અંદર છે અને મે બી કરોડોથી વધારે પણ હોઈ શકે છે, અરબોમાં હોઈ શકે છે, કેમ કે હવાલા થ્રુ પણ લોકો આ પ્રોસેસ કરી રહ્યા છે. અને ડેફિનેટલી આ ગુજરાત સુધી બેસિકલી લિમિટેડ નથી. ગુજરાત સિવાય ઘણા બધા સ્ટેટ્સની અંદરથી આવા કેસીસ, હમણાં એમપીથી, રાજસ્થાનથી પણ કેસીસ નીકળ્યા છે. સો ડેફિનેટલી આ કોઈ નાનું નથી, આ વેલ ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે અને આટલા લોકો નહીં, ઘણા બધા લોકો ઇન્વોલ્વ થઈ શકે છે આની અંદર.
હમ દીપકભાઈ, આપની પાસે આવવા માંગુ છું. આપ એક્સ પોલીસ ઇન્સ્પેક્ટર છો અને એક્સ પૂર્વ પોલીસ અધિકારી છો. સૌથી મોટી વાત એ કહેવાય કે આજે જુનાગઢની અંદર આટલું મોટું રેકેટ પકડવામાં આવ્યું, કઈ રીતે આખી કડીને તમે પકડતા હોવ છો, એની કામગીરી શું હોય છે તેને લઈને જણાવશો?
સર્વપ્રથમ તો હું જુનાગઢ પોલીસને ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન આપીશ કે ડિટેક્શન થાય ને એટલે ઘણા બધો ક્રાઇમ બનતો અટકી જાય.
હમ
અને જ્યાં સુધી ક્રાઇમનો સવાલ છે ત્યાં સુધી આપને હું કહીશ કે બે થી પાંચ ટકા જ ક્રાઇમ આવો ડિટેક્ટ થતો હોય છે. અત્યારે અસંખ્ય લોકો, અત્યારે આપણે ટોક થાય છે દરમિયાનમાં અસંખ્ય જગ્યાએ આખા ઇન્ડિયામાં, બહારથી વિદેશથી બી જેવા કસ્ટમર એ રીતે લોકો પોતે પોતાનો શિકાર શોધતા હોય છે. અને આ વસ્તુ એવી છે કે અત્યારે સાયબર ક્રાઇમ બાબતમાં લોકોને જાગૃત કરવા એ ખૂબ જ પોલીસની અને સરકારની પહેલી ફરજ છે કે લોકોને આ અંગે જાગૃત કરવા, અને લોકો જાગૃત થાય તો આવા કેસો બનતા અટકી જાય. અને કોઈ પણ વ્યક્તિ એવો નહીં હોય કે જેને આ લોકોએ એટેમ્પ નહીં કર્યો હોય.
હમ
એટેમ્પ કરવામાં આ લોકો એટલો બધા આખો દિવસ એ લોકો ફ્રી જ હોય છે, એટલે એ લોકો આ રીતે લોકોને સારી રીતે ઘણી જગ્યાએ પહેલા હની ટ્રેપ થતી હતી, આપના ખ્યાલ જ હશે હની ટ્રેપ. હવે પાર્સલની અને એવી અને ઇકોનોમિકની તમારા પોતાનો ફોનના ડેટા એ પોતે કોઈ જગ્યાએ તમારું પાર્સલ આવ્યું છે, ઓટીપી તમે આપો અને ઓટીપીમાં જેવો તમારો થાય એવો તમારો ફોન હેંગ થઈ જાય અને તમારા બધા ડેટા એની પાસે આવી જાય, એટલે તમને રિમોટ કંટ્રોલની માફક ફેરવે. એટલે આજે હું આજે સારી ચર્ચા છે તો હું દર્શકોને અને લોકોને હૃદયપૂર્વકની અપીલ કરું છું કે કોઈ પણ વ્યક્તિ અજાણ્યા વ્યક્તિનો ફોનમાં વાત નહીં કરવી, અને કોઈ પણ જગ્યાએ તમને એવું લાગે કે આ એટલે આવું છે એટલે
હમ
ઓટીપી શેર ના કરવો. સો બેસિકલી ઘણા બધા આપણે લોકો ધ્યાન રાખી શકે છે. અનનોન જે સરે વાત કરી, સોરી ટુ ઇન્ટરપ્ટ, બટ સરે જેવી રીતે વાત કરી, અનનોન લોકો, સ્ટ્રેન્જર લોકોના વિડીયો કોલ્સ આવવા, વોટ્સએપ ઉપર કોલ્સ આવવા, તો જેવો તમે વોટ્સએપ ઉપર કોલ કનેક્ટ કરો છો તો લેડીનો, ન્યૂડ લેડીનો લાઈક એવો ફોટો દેખાશે અને તરત જ સ્ક્રીનશોટ લઈને તમને બ્લેકમેલિંગ ચાલુ થઈ જશે.
હમ
સરે જેવી રીતે વાત કરી આપણે પાર્સલ રિલેટેડ કે તમારું પાર્સલ અટકાયું છે, આના માટે તમારે આટલા પૈસા પે કરવા પડશે. ડિજિટલ અરેસ્ટ જે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરનો સૌથી મોટો આપણે કહી શકીએ છીએ સાયબર ક્રાઇમ છે કે લોકો ડિજિટલી અરેસ્ટ થાય છે અને આખું ફેક, અત્યારે આપણે જોયું છે ઘણી બધી જગ્યાએ કે ફેક એસબીઆઈ કે ફેક બેંકના સેન્ટર્સ, બ્રાન્ચીસ ઓપન થઈ જાય છે, કોર્ટ ઓપન થઈ જાય છે. તો આ તો એકચ્યુઅલી જોવા જઈએ બહુ નાની વસ્તુ છે. તમને એક મોબાઈલ ફોન જોઈએ, સિમ કાર્ડ જોઈએ, ફેક ડોક્યુમેન્ટ્સ જોઈએ. લોકો ડેટાનું એકચ્યુઅલી ધ્યાન નથી રાખતા. એમનો પર્સનલ ડેટા છે, ઝેરોક્સ કરાવવા જાય છે, પ્રિન્ટ આઉટ કરાવવા જાય છે, પ્રિન્ટ સારી રીતે ના આવે ને લોકો ડોક્યુમેન્ટ્સ ત્યાં મૂકી દેતા હોય છે. સો I think લોકોને જેવી રીતે પૈસા સાચવે છે, દાગીના સાચવે છે, આજે એ ટાઈમ આવી ગયો છે કે આજે તમારો ડેટા તમે એવી જ રીતે સાચવીને રાખો.
હમ ઓકે, ફાલ્ગુનભાઈ, આપે જે રીતે વાત કરી ત્યારે એક એક સવાલ એ થાય છે કે આટલી મોટી સંખ્યામાં જો સાયબર ફ્રોડ આચરવામાં આવતું હોય, તેમાં પણ જે જે લિંકો સામે આવતી હોય છે, કેવી રીતે આ લોકો આખી પેટર્નને ગોઠવતા હોય છે?
સો પેટર્ન અહીંયા એક નથી હોતી, પેટર્ન હર વખતે કન્ટિન્યુઅસલી ચેન્જ થાય છે. આપણે ડિજિટલ અરેસ્ટની વાત કરીએ છીએ, આપણે પાર્સલની વાત કરીએ છીએ, આનાથી પહેલા ઓગણીસો નેવુંથી ઓલરેડી લોટરી નો સ્કેમ થતો હતો, આવ્યું K B C related.
હમ
So basically modus operandi હર વખતે ચેન્જ થતી ગઈ છે. આની સાથે સાથે હું વાત કરીશ કે લોકો આમાં the only thing, the key thing is કે લોકો જ્યાં સુધી અવેર નહીં થાય, જ્યાં સુધી લોકો પોતાના ડેટાને પ્રાયોરિટી નહીં ગણે, ત્યાં સુધી આ લોકો બેઝિકલી બેઠા જ છે તમને લૂંટવા માટે. અને તમે ઇમેજિન કરી શકો છો, એવી જામતારા કરીને પણ એક જગ્યા હતી જે ફેમસ બની હતી અને લોકોમાં અવેરનેસ આવી હતી કે ઓકે, આવું પણ થાય છે. સો ડેફિનેટલી GSTV આ એક માધ્યમથી બહુ સારી રીતે લોકો સુધી પહોંચાડી રહ્યું છે, અવેરનેસ આપી રહ્યું છે કે બેઝિકલી ડેટા ઇમ્પોર્ટન્ટ છે, પ્રાઇવસી સૌથી પહેલી ઇમ્પોર્ટન્ટ. ત્યારે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી દે છે. આપણે વાત કરીએ તો કોરોના પછી લોકોને પૈસાની ઘણી બધી અછત થતી, નોકરી થતી રહી, એના પછી લોન સ્કેમ, લોન એપ્લિકેશન માર્કેટમાં ઘણી બધી ફેક લોન એપ્લિકેશન માર્કેટમાં આવી.
હમ
લોકોએ ડાઉનલોડ કરવાનું ચાલુ કર્યું અને ડાઉનલોડ કરીને એ લોકોને ઇઝીલી પાંચ દસ હજાર રૂપિયાની લોન મળી જતી હતી. લોકો એની સામે પોતાના ડોક્યુમેન્ટ્સ આપતા હતા, સાથે સાથે પોતાના ફોનની પરમિશન પણ આપી દેતા હતા, ગેલેરીની પરમિશન આપી દેતા હતા, કોન્ટેક્ટ નંબર્સની પરમિશન આપી દેતા હતા અને એપ્લિકેશન લોકો ઇન્સ્ટોલ કરી દેતા હતા.
હા સર, જોડાવું નહીં, ઓલામાં કેમ જતા રહ્યા રમેશભાઈ? અડધો કલાક.
સો એ તમે જોવા જાઓ છો તો મોડસ ઓપરેન્ડી હર રીતે ચેન્જ થઈ રહી છે.
અડધો કલાક
તમને જ્યાં સુધી જરૂર, આજે હું એક સિમ્પલ વસ્તુ કહું છું કે કેલ્ક્યુલેટર જેવી એપ્લિકેશન તમે ઇન્સ્ટોલ કરો છો તમારા ફોનમાં ને ગેલેરીની પરમિશન માંગે છે, આજે કેલ્ક્યુલેટરની ગેલેરીની શું જરૂરત? સો આવી જ્યારે પણ એપ્લિકેશન જ્યારે તમારી કોઈ પરમિશન મોબાઈલ ફોનમાંથી લેતી હોય છે, ત્યાં ચેતતા થાવ અને તમે એ એપ્લિકેશનને તરત જ અનઇન્સ્ટોલ કરી દો.
હમ
કોઈ પણ લિંક ઉપર, વોટ્સએપ ઉપર કન્ટિન્યુઅસલી ઘણી બધી ગુડ મોર્નિંગના મેસેજીસ આવતા હોય છે, હેપી બર્થડેના મેસેજીસ આવતા હોય છે, ત્યાં એ લિંક ઉપર ક્લિક ના કરો.
ઇવન હું તો કહું છું સ્ટ્રેન્જર નહીં, તમારા કોઈ રિલેટિવે તમને કોઈ એવી લિંક મોકલી હોય તો તમે અવોઇડ કરો. આજે ઘણા બધા લોકો
પણ એક એક વાત એ સમજવાનો પ્રયત્ન કરીએ, આજે જ્યારે આપ અમારી સાથે જોડાયેલા છો તો કઈ રીતે એને સમજી શકાય કે આ વસ્તુ ફ્રોડ છે કે કેમ? લોકોને એ સૌથી મોટો ક્વેશ્ચન હોય છે.
યસ, હું એ જ પોઈન્ટ ઉપર આવતો હતો કે લોકો મોબાઈલ ફોનની અંદર તમને ઇન્સ્ટાગ્રામની અંદર એડ આવે છે કે વીસ હજારની અંદર, પંદર હજારની અંદર આઈફોન મળે છે, અથવા તો મોંઘી વસ્તુ તમને સસ્તાની અંદર, જેમ કે બીએમડબલ્યુ છે, ખાલી દસ લાખ રૂપિયાની અંદર અવેલેબલ છે.
હમ
સો ત્યાં તમારે એક કોન્શિયસ માઇન્ડને અલર્ટ કરવાની જરૂર છે કે આવું કેવી રીતે પોસિબલ છે. લોકો ઓફર્સ પણ, બ્રાન્ડેડ કંપનીઝની હું વાત કરું, એ લોકો જનરલી ઓફર્સ નથી આપતા. સો ત્યાં આપણે ચેતતા થવું જોઈએ કે કોઈ સસ્તી મોંઘી વસ્તુ એકદમથી સસ્તી ના મળી શકે. અને આજે હું વાત કરું છું ફ્રીમાં, ખાસ કરીને લોકો જ્યારે ફ્રી વર્ડ આવે ને એટલે દોડતા હોય છે કે ચલો અહીંયા ફ્રી મળી રહ્યું છે. આજે કોઈ પણ વસ્તુ જ્યારે તમને ફ્રીમાં કોઈ પ્રોડક્ટ મળે છે ને, સમજી લેવું કે તમે પોતે પ્રોડક્ટ તરીકે વેચાઈ રહ્યા છો.
હમ
સો આવા વેબસાઇટ્સ છે જ્યારે હોય એમેઝોન, તો એમેઝોનની સ્પેલિંગ તમને ખબર હોવી જરૂરી છે. લોકો શું કરતા હોય છે, Facebook, Amazon, I C I C I bank, S B I bank Google કરે છે. ગૂગલની ઉપર પહેલી જે વેબસાઇટ હોય છે એ ઓપન કરીને એક્સેસ કરી લે છે. એ જે પહેલી વેબસાઇટ છે એ પહેલી વેબસાઇટ ફેક હોઈ શકે છે, ફિશિંગ વેબસાઇટ હોઈ શકે છે. ઘણા બધા લોકોને ઈમેલ આવે છે કે તમારા સિસ્ટમમાંથી, ગવર્મેન્ટમાંથી મેલ આવે છે. એકચ્યુઅલી ગવર્મેન્ટમાંથી નથી, આ આવી રીતે સ્કેમ જ છે કે અમને તમારું કમ્પ્યુટર સ્કેન કર્યું, તમારા નેટવર્ક સ્કેન કર્યા અને તમારા નેટવર્ક કે તમારા સિસ્ટમમાંથી અમને પોર્નોગ્રાફિક કોન્ટેન્ટ મળી રહ્યું છે. સો આ કોન્ટેન્ટના લીધે અમે તમારા ઉપર આ આ પર્ટિક્યુલર આઈપીસી ના અંડરમાં કેસ કરી રહ્યા છે. સો તમને અત્યારે ફોન આવશે અથવા તો સો ડિજિટલી અરેસ્ટ કરવાની વાત કરશે અથવા તો તમને પૈસા એંઠવાની વાત કરશે. સો આવું કોઈ પણ ઈમેલ એ લોકો નથી મોકલતા અને તમે તમારો સિસ્ટમ ઓબ્વિયસલી તમને ખબર છે, તમે એનું ધ્યાન રાખી શકો છો.
હમ
અને બસ આ જે ડેટા છે, પ્રિવસી છે, so these are the major concerns કે લોકો અવેર થાય અને લોકો સાવચેતી રાખી શકે પોતાના ડેટા રિલેટેડ.
ઓકે, સામાન્ય લોકોના જે બેંક એકાઉન્ટની વાત કરવામાં આવી હતી એને લઈને આપણી પાસે આવું, પરંતુ આપણી પાસે દીપક દીપકભાઈ ફરી એક વખત જોડાઈ ગયા છે. દીપકભાઈ, આપને અવાજ આવી રહ્યો છે?
હા, આવે છે.
જી, આજે આખી લિંકની વાત કરી હતી, પોલીસ કઈ રીતે આ લોકો સુધી પહોંચતી હોય છે અને તેમાં પણ આજે લોકો આ સાયબર ક્રાઇમ કરતા હોય છે તે લોકો કઈ રીતે લોકોને નિશાન બનાવતા હોય છે?
સર્વપ્રથમ તો એ લોકો કોઈ વ્યક્તિને પોતે આ બેસે છે જે જગ્યાએ, અને આપના મારફતે કહીશ કે એ કોઈ આ એક એક ગ્રુપ પકડાયું, એક ગેંગ પકડાઈ, એ નથી બની જતું કે બધું ક્રાઇમ અટકી જશે.
હમ
આ આ ક્રાઇમ કરવાવાળા અસંખ્ય લોકો છે, અસંખ્ય લોકો આખા ઇન્ડિયામાં કોઈ વ્યક્તિ નહીં હોય કે જેના ઉપર આવો તો આ લોકોએ એના માટે એના ઉપર એટેમ્પ નહીં કર્યો હોય.
હમ
એટલે દરેક વ્યક્તિ અને એ લોકો આ રીતે એટેમ્પ કરે છે. અને ખાસ કરીને સામાન્ય રીતે આપણે એક ભાષામાં એવું કહેવાય છે કે લોભે લક્ષણ જાય. જો તમને જે વસ્તુની કિંમત તમને છે એનાથી અડધી કિંમતમાં તમને મળવાની છે એવું માનીને લોકો એમાં ફસાઈ જતા હોય છે. અને ઘણા માણસો ઇનોસન્ટ માણસો બી હોય છે કે પોતે અમુક વસ્તુ સાચી માને છે, એને કારણે કોઈ પણ વ્યક્તિ અજાણ્યા ફોનથી તમને બેન્કિંગ સંદર્ભમાં કે આર્થિક બાબતમાં તમને કોઈ પણ પ્રકારનું પ્રલોભન કે કોઈ પણ પ્રકારનું લાલચ આપે તેમાં ફસાવવું ન જોઈએ. અને આપણે બધા ભેગા થઈને દરેક આપણા સમાજમાં એક સરસ મજાની એક બધાને અવેર કરીએ કે આવું આપણા આપણે તો નહીં, બીજા કોઈ વ્યક્તિને આવું ન થાય અને દરેક વ્યક્તિને અ સ્વતંત્રતાથી પોતે પોતાનો અધિકાર સારી રીતે રહી શકે અને નુકસાન ન થાય એ સંદર્ભમાં આપે. અને જે દર્શકો છે એને અને દર્શકોએ પોતાના રિલેટિવ્સને અને જે એમના મિત્રો છે એને પણ આ અંગે જાગૃત કરવા જોઈએ અને આ વસ્તુ અટકે અને આ વસ્તુને અટકાવી અને આજે પકડાય છે એને કારણે ઘણી બધા આરોપીઓ સજાગ થઈ જશે. એટલે આપણે વસ્તુને કોઈ પણ ક્રાઇમને રોકવા માટે લોકોની અંદર એક અવેરનેસ હોવી જોઈએ.
હમ
સ્કૂલોની અંદર, કોલેજોમાં, શેરીઓમાં, જ્ઞાતિઓના મંદિરમાં, બધી જગ્યાએ આ અંગેની અવેરનેસ આપવી જોઈએ અને બધા લોકોએ પોલીસની સાથે સહકાર લેવો જોઈએ. અને સાથે સાથે એ પણ હું કહું કે કોઈ જગ્યાએ તમને એવું લાગે કે પોલીસ તમારી ફરિયાદ લેતી નથી તો તમે એ સંદર્ભમાં ડીજીપી સાહેબને અને પોલીસ કમિશનરને આ અંગેનું તમે એક અરજી કરો અને આ અંગે સારામાં સારા કોગ્નિઝન્સ લઈને આવા આરોપીને પકડવામાં આવે અને આવા આવા ગુનાઓ અટકાવી સમાજની સુખાકારી વધારવા માટે બધા આપણે સાથે મળીને સકારાત્મક પ્રયાસો કરીએ.
હમ ઓકે દીપકભાઈ, એ પણ આપને એવું નથી લાગતું કે જે રીતે સૌથી વધારે ડિજિટલાઇઝેશન થઈ ગયું છે, જેટલા ડિજિટલ થાય છે એટલા લોકોથી ઓછા કનેક્ટ થઈ રહ્યા છે લોકો? વડોદરાનો કિસ્સો આપને ખ્યાલ હશે, જે સિનિયર સિટીઝન પાસે પૈસા પડાવવામાં આવ્યા હતા ડિજિટલ એરેસ્ટના નામે, જો કે ડિજિટલ એરેસ્ટ જેવું કંઈ હોતું જ નથી, તો એ વ્યક્તિ કોઈને કહી પણ ન શકે કે એ કઈ અવસ્થામાં છે, કારણ કે લોકોથી સંપર્ક તૂટી રહ્યો છે.
આપને કહીશ કે આ ડિજિટલ એરેસ્ટથી માંડીને બેન્કિંગ ફ્રોડથી માંડીને હની ટ્રેપ, હની ટ્રેપમાં બી ઘણી બધી જગ્યાએ એ લોકો પચાસ ઉપરના વ્યક્તિઓને સિલેક્ટ કરે છે અને એની સાથે બહેનો, એની અંદર આ જે ચીટિંગની જે કંપની હોય છે એમાં બહેનો પણ કામ કરતી હોય છે.
હમ
એ લોકો બહેનો એની સાથે વાતો કરે, એની સાથે કપડાં કાઢીને એની વિડીયો ઉતારે અને સામેવાળા જે જે હોય જે ભોગ બનનાર એને પણ એ લોકો રિક્વેસ્ટ કરે કે તમે બી કપડાં કાઢો. એ આખી જે વાત થઈ હોય રેકોર્ડિંગ એને એ લોકો પોતે રેકોર્ડ કરી લે અને પછી એ વ્યક્તિનું એ લોકો બ્લેકમેલિંગ કરે અને પૈસા પડાવે. એટલે આ રીતે આ બાબતમાં તમે કોઈ વ્યક્તિ, આ આ લોકોની ગેંગ, આ એક ગેંગ પકડાઈ એટલે એ બધું પતી નથી ગયું. આખા ઇન્ડિયામાં અસંખ્ય આવી ગેંગો ચાલતી હશે અને અસંખ્ય પોતે બધા આમાં ગેંગમાં દસ, પંદર, વીસ, પચીસ, પચાસ માણસો ભેગા થઈને અને એની અંદર એક માસ્ટર માઇન્ડ હોય, એ બધી જ વસ્તુ જાણતો હોય, એ બધી જ વસ્તુને એપ્લાય કરે.
હમ
અને દરેકને અત્યારે અનએમ્પ્લોયમેન્ટ ઇન્ડિયામાં વધુ છે, તો સારા સારા માણસો ભણેલા ગણેલા આવા ક્રાઇમમાં ઇન્વોલ્વ હોય છે. એટલા માટે લોકોમાં એક સરસ જાગૃતિ આવે અને દરેક વ્યક્તિ એમાં સજાગ થાય તો જ આ આ ગુનાને રોકી શકાશે. અને પોલીસને પણ તમે આ અંગેની જાણ કરો અને જાણ કર્યા બદલ એ પોલીસને જે કંઈ જાણ કરો એની એક કોપી તમારી પાસે રાખો, એમાં પોલીસની રિસીવની સહી પણ તમે લઈ રાખો, એટલે કાલ સવારે કોઈ એવું ન કહે કે તમે ફરિયાદ જ નથી કરી.
હમ બિલકુલ. ફાલ્ગુનભાઈ, આજે આખું જુનાગઢની અંદર પકડાયું છે આખી ગેંગ, એની અંદર એક વસ્તુ એ ધ્યાને આવી કે જેટલા પણ સામાન્ય લોકો હતા કે જેના એકાઉન્ટની અંદર માંડ એકાદ લાખ રૂપિયા જમા હશે કે એનાથી પણ ઓછા હશે, તેવા લોકોને આ લોકોએ ટાર્ગેટ કર્યા, એ લોકોના બેંક એકાઉન્ટમાં પૈસા જમા કરાવતા અને એવું કહેવાય છે કે એ લોકોને કમિશન આપવામાં આવતું, એટલે બેંક ખાતા પણ ભાડે અપાય છે.
યસ, ડેફિનેટલી બેંક ખાતા ખાસ કરીને જે ગામડાના લોકો છે અથવા તો એનાથી એવા ઘણા બધા એરિયાઝ છે જ્યાં લોકો વેલ એજ્યુકેટેડ નથી.
હમ
ઇવન જે લોકોની અમાઉન્ટ બેઝિકલી પચાસ સાહીઠ હજાર અથવા તો એક લાખની નીચે રહેતી હોય છે, એ લોકોને પૈસાની જરૂર હોય છે. સો જનરલી એમને દસ ટકા પંદર ટકા જો એમને અકાઉન્ટ અહીંયાથી અહીંયા ટ્રાન્સફર કરવાના, કેમ કે આજે યુપીઆઈ બેઝિકલી બહુ ઇઝી કન્વિનિયન્ટ મેથડ થઈ ગયું છે. આજે એક ટાઈમ હતો કે બેંકમાં લાઈનમાં લાગવું પડતું હતું ચાર ચાર કલાક, એનઈએફટી કે આરટીજીએસ, આઈએમપીએસ. અત્યારે બેઝિકલી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન છે એ એટલું ઇઝી થઈ ગયું છે યુપીઆઈ થ્રુ, ફોન પે, પેટીએમના થ્રુ. સો લોકો કહે છે કે ઓકે, અહીંયાથી અહીંયા જ પૈસા કરવાના છે ને એના મને દસ પંદર ટકા મળે છે તો શું ખોટું છે? સો લોકો આવી રીતે કરે છે અને ઘણા બધા લોકો આ સ્કેમની અંદર, એટલે જ મેં આને વેલ ઓર્ગેનાઇઝ ક્રાઇમ કીધું છે કે આપણે જેમ કે ફિશિંગ છે, કેમ કે કોઈ બીજું કરાવી રહ્યું છે, પૈસા કોઈના છે, ઘણા બધા લોકો વચ્ચે as an medium, as an માધ્યમ બની રહ્યા છે. સો હવે આખું જે જેટલા લોકો ઇન્વોલ્વ છે, જેના પૈસા છે, એ બધા લોકો એટલા જ રિસ્પોન્સિબલ છે. અને ડેફિનેટલી કે ગુજરાત પોલીસે, જુનાગઢ પોલીસે સૌથી like it's one of the best task that they have done. અને આવી રીતે ઘણા બધા જે કેસીસ આવે છે એના માટે ગવર્મેન્ટ ખાસ અવેરનેસ માટે ઘણું બધું કરી રહી છે. સો હું અહીંયા અગેન વાત કરીશ કે એક વન નાઇન થ્રી ઝીરો કરીને એક નંબર છે, સેન્ટ્રલ હેલ્પલાઇન નંબર. સો તમારો સાયબર ક્રાઇમ તમારા સાથે થાય છે, એઝ એન વુમન તમે એનોનમસલી, એટલે તમારી આઈડેન્ટિટી બહાર ના આવે એવી રીતે તમે એમને બેઝિકલી તમે રિપોર્ટ કરી શકો છો તમારા સાયબર ક્રાઇમને, જો તમારી સાથે આવી રીતે કોઈ પણ સ્કેમ થઈ ગયું છે. અને ખાસ કરીને હું અહીંયા વાત કરીશ કે લોકો અત્યારે જે સ્કેમર છે એ બે પાંચ હજાર રૂપિયા, લાઈક લોકો માટે બે પાંચ હજાર માટે લોકો પોલીસ સ્ટેશન નથી જતા, સાત આઠ દસ હજાર ઇવન, કે આટલાનો સ્કેમ થયો છે ને ચલો કશું નહીં, આપણે આના માટે ક્યાં પોલીસ સ્ટેશન જવાનું કે કોર્ટ કચેરીના ધક્કા ખાવા.
હમ
બટ બેઝિકલી જો તમે ત્યાં ના જાઓ, બટ તમે વન નાઇન થ્રી ઝીરો ઉપર કોલ કરી દો અથવા તો વેબસાઇટ છે cyber crime dot G O V dot in, એના ઉપર રિપોર્ટ કરી દો, અથવા તો તમે તમારા જે ફ્રેન્ડ છે, રિલેટિવ્સ છે, એની સાથે પણ શેર કરશો ને તો એની સાથે એ પૈસા, એના પૈસા જે જતા છે એ રોકાઈ શકે છે. સો I think સરે જેવી રીતે વાત કરીને આપણે આ માધ્યમ થ્રુ જે અવેરનેસ ફેલાવી રહ્યા છે, I think that is one of the best thing that we are doing.
બિલકુલ. હમ દીપકભાઈ, આ જે ગેંગ પકડાઈ, શું એવું દરેક વખતે આપના ધ્યાને આવ્યું છે ખરું કે તેમાંથી કોઈ એક એવો લોકલ વ્યક્તિ હોય કે જે આ બધી જ વસ્તુ જાણતો હોય, કોણ ક્યાં શું કરે છે, પછી તે લોકોને ટાર્ગેટ કરતો હોય કે કેમ?
સામાન્ય રીતે ક્રાઇમ જે કરવાવાળો વ્યક્તિ છે એ બધું જ ઓર્ગેનાઇઝ પોતાની અંદર પોતે લોકલ માણસો દરેક પોતે જે ક્રાઇમ મેઇન કરતો હોય એ દરેક વસ્તુ ન કરી શકે, એને બીજા માણસોનો સપોર્ટ જોઈએ.
હમ
એટલે નીડી પર્સનને એ લોકો શોધે છે અને મળી પણ જાય છે.
હમ
અત્યારે એટલી બધી મજબૂરી લોકોની હોય છે ગરીબાઈને કારણે, તો તમને જે એવા માણસો તમને મળી જાય એટલે એ જે ક્રાઇમ કરે છે એ મજબૂરીને કારણે ઘણા બધા કરે છે અને ઘણા લાલચને કારણે રાતોરાત કરોડપતિ, રાતોરાત ગાડીવાળા થઈ જવાના માટે. એટલે દરેક વ્યક્તિનું ડિપેન્ડ, દરેક વ્યક્તિની પર્સનાલિટી જુદી જુદી હોય છે, પણ લોભ એ લક્ષણ જાય એટલે માણસને પોતાને કામ નથી કરવું અને આવી રીતે ટેલિફોન બેસીને આપણે મહિને દસ પચાસ પચાસ હજાર રૂપિયા કમાતો હોય તો પછી એ શા માટે બીજું કંઈ કરે? એટલે આવા બધા વ્યક્તિઓને લોભી અને જે ક્રાઇમ રેકોર્ડ ધરાવનાર વ્યક્તિને આ લોકો ભેગા કરે છે અને દરેક વ્યક્તિ આવા લાલચમાં આવીને પોતે કરતા પણ હોય છે અને નાઇન્ટી નાઇન પર્સન્ટ એ લોકો પકડાતા નથી હોતા, એટલે એ લોકો એમાં સ્વચ્છ બની જાય છે કે મને કંઈ નથી થવાનું.
હમ
એટલે આવા વ્યક્તિઓ શોધે છે અને આની અંદર એક વ્યક્તિની આખી પચીસ પચાસ સો માણસોની આખી ગ્રુપ હોય, એ બધા જ પોતે ભેગા મળીને આ સંયુક્ત ક્રાઇમ કરે છે. અને અત્યારે સારામાં સારો પૈસા કમાવાનો રસ્તો, ક્રાઇમ કરવાનો રસ્તો આ જ છે, બેન્કિંગ ફ્રોડ.
બિલકુલ. અને ખૂબ સારી રીતે ફાલ્ગુનભાઈ, દીપકભાઈ આપે જણાવ્યું કે સૌથી વધારે કેર કરવાની બાબત એ છે કે આપનું બેંક એકાઉન્ટ, આપની પાસેનો ડેટા, આપે ક્યાં શું આપ્યું છે બધું જ આપને ખ્યાલ હોવું જોઈએ ને અજાણતી લિંકો કે પછી કોઈ પણ રીતે આપને કોઈ અજાણતો વિડીયો કોલ કરે છે તો તેને ઉપાડવો ન જોઈએ. આપની ઇન્ફોર્મેશન આપ કોને આપી રહ્યા છો તેને સૌથી પહેલા વિચારીને આપવી જોઈએ. અને તેમાં પણ ફાલ્ગુનભાઈ એક વાતનો ઉલ્લેખ કર્યો કે આપના જ રિલેટિવ આપને કોઈ લિંક મોકલે છે, તેમને પણ ખ્યાલ નહીં હોય અને અજાણતા તમે તેનું ઓપન કરો છો અને ત્યાર પછી આપ સાયબર ફ્રોડનો સાયબર ફ્રોડની અંદર ધકેલાઈ જાઓ છો. આ બધા ઉપર જ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે, જેનાથી આપ પણ સાયબર ફ્રોડમાંથી અટકી શકો એમ છો. દીપકભાઈ અને ફાલ્ગુનભાઈ, આ બંને GSTV ની અંદર જોડાયા તે બદલ આપ બંનેનો આભાર. તો આ સાથે વિશેષમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.